હ્યુમન રિસોર્સ કન્સલ્ટન્સી મર્સરે એક સર્વે કર્યો છે. તે મુજબ દેશના અન્ય શહેરોમાંથી આવેલા લોકો માટે મુંબઈ દેશના અન્ય શહેરોની સરખામણીએ ઘણું મોંઘું છે. કન્સલ્ટન્સીએ કોસ્ટ ઓફ લિવિંગ બે હજાર ચોવીસના સર્વે રિપોર્ટમાં આ વાત કહી છે. મુંબઈમાં પર્સનલ કેર, વીજળી, યુટિલિટી અને ટ્રાન્સપોર્ટેશન અને મકાન ભાડે લેવું મોંઘું છે. કન્સલ્ટન્સીએ વધુમાં જણાવ્યું છે કે દેશના સૌથી મોંઘા શહેરોમાં મુંબઈ, નવી દિલ્હી અને બેંગલુરુનો સમાવેશ થાય છે. આ વર્ષે મુંબઈએ અગિયાર સ્થાનની છલાંગ લગાવી છે, પરંતુ આ શહેર વિશ્વના ટોપ હંડ્રેડમાં નથી. મુંબઈમાં ઘરના ભાડામાં છ થી આઠ ટકાનો વધારો થયો છે. દિલ્હીમાં ઘરનું ભાડું બારથી પંદર ટકાની વચ્ચે વધ્યું છે. બેંગલુરુ, પુણે અને ચેન્નઈમાં પણ ઘરના ભાડામાં સમાન વલણ જોવા મળ્યું છે. વીજળીના મામલે મુંબઈ, પુણે સૌથી મોંઘા શહેરો છે. મુંબઈ, બેંગલુરુમાં મુસાફરીનો ખર્ચ પણ સૌથી વધુ છે. જ્યારે વૈશ્વિક સ્તરે કોસ્ટ ઓફ લિવિંગ સર્વેમાં ટોચના પાંચ શહેરોની રેન્કિંગમાં કોઈ ફેરફાર થયો નથી. હોંગકોંગ નંબર વન પર છે, તે પછી સિંગાપોર, જીનીવા, બેસલ અને બર્ન, ન્યૂયોર્ક સિટી, લંડન, નાસાઉ અને લોસ એન્જલસ આવે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.